સુરત શહેરના ઈચ્છાપુર વિસ્તારમાં માનવતાને શરમાવે તેવી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પતિની સતત હિંસા, અપમાન અને આત્મહત્યા માટેની ઉશ્કેરણીથી કંટાળીને એક પરિણીત મહિલાએ જીવ ગુમાવ્યો હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. આરોપ છે કે પત્ની આગમાં સળગી રહી હતી ત્યારે પતિએ તેને બચાવવાનો પ્રયાસ કરવા બદલે તેનો વીડિયો બનાવ્યો હતો. મૃતક તેત્રીસ વર્ષીય પ્રતિમા દેવીના લગ્ન અંદાજે ત્રણ વર્ષ પહેલા રણજીત દિલીપ સાથે થયા હતા. લગ્ન જીવન દરમિયાન પતિ નાની નાની બાબતોમાં ઝઘડા કરતો, મારપીટ કરતો અને માનસિક રીતે ત્રાસ આપતો હોવાના આક્ષેપો પરિવારજનોએ કર્યા છે. ઘટનાના દિવસે ઝઘડો ઉગ્ર બનતા ગુસ્સા અને હતાશામાં પ્રતિમા દેવીએ હું મરી જઈશ એવું કહ્યું હતું, ત્યારે પતિએ ઘરમાં તેલ છે, તેનાથી સળગીને મરી જા કહી આત્મહત્યા માટે ઉશ્કેર્યા હોવાનો આરોપ છે. ત્યારબાદ પ્રતિમા દેવીએ ઘરમાં રાખેલું ડીઝલ પોતાના શરીર પર ઢોળી માચીસ સળગાવતા જ તેને આગની લપેટામાં ઘેરાઈ ગઈ. આરોપી મુજબ પત્ની સળગી રહી હતી ત્યારે પણ પતિએ તેને બચાવવાનો કોઈ પ્રયાસ કર્યો ન હતો, પરંતુ સમગ્ર ઘટનાનો વીડિયો બનાવ્યો હતો. ગંભીર રીતે દાઝેલી પ્રતિમા દેવીનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે આ સમગ્ર મામલો આરોપી પતિ સામે આત્મહત્યા માટે ઉશ્કેરણી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. હાલ પોલીસ દ્વારા ઘટનાની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઈચ્છાપુર પોલીસ સ્ટેશન સુરત શહેરમાં ગતરોજ બીએનએસની કલમ પંચ્યાસી અને એકસો આઠ મુજબ મરણ માટે દુષ્પ્રેરણ કરવા અંગેનો તથા એ અંગેનો જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભોગ બનનાર મહિલા તારીખ ચારના રોજ સાડા ચાર વાગ્યા પછી પોતાના ઘરે આત્મહત્યાનો પ્રયાસ કરી અને સળગી ગયેલ, જે બાબતે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં જે તે સમયે જાણવા જોગ લઈ અને વધુ તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આ તપાસ દરમિયાન નજીકના સાક્ષીઓ, મહિલાના પિયરના સભ્યો અને બાળકો વગેરેની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તારીખ અગિયારના રોજ સારવાર દરમિયાન સદર ભોગ બનનાર મહિલાનું મરણ જતા વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરી એડી દાખલ કરવામાં આવેલ હતી. ત્યારબાદ મહિલાના પિતાજી અને અન્ય સગાવાલાઓ એમના મૂળ વતન બિહાર ખાતેથી અત્રે આવીને ફરિયાદ આપતા અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં આ અંગે વધુ તપાસ હાથ ધરતા એવી ગુનાહિત હકીકત જણાઈ આવેલ કે મહિલાનો જે પતિ છે રંજીત શાહ, તેના દ્વારા મહિલાને લગ્ન જીવનના ગાળા દરમિયાન જે તેર વર્ષનો છે માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, ક્યારેક મારઝૂડ કરવામાં આવતી હતી અને બંનેની વચ્ચે તણાવભર્યા સંબંધો હતા, જેને લઈને તારીખ ચારના રોજ પતિ પત્ની વચ્ચે બાળકોના લઈને જે ઝઘડો થયો તેના પરિણામે પતિ દ્વારા તેઓને મરણ જવા માટે દુષ્પ્રેરણ આપેલ હતું, મરી જવા જણાવેલ હતું અને એ સંદર્ભે મહિલાને લાગી આવતા તેઓએ ઘરમાં પડેલું જે ડીઝલ હતું એનાથી આત્મહત્યા કરવા, પોતાના શરીરે છાંટી આત્મહત્યા કરવાની કોશિશ કરેલ, જેમાં વધુ દાઝી જતા તેઓને સારવાર માટે લઈ જવામાં આવેલ હતા. આ કામે મહિલાના પતિ રંજીત શાહની ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તેઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી તથા વધુ પૂછપરછ અને સાક્ષીઓના નિવેદનો વગેરે કાર્યવાહી ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા હાલ કરવામાં આવી રહી છે. હા, જે પ્રાથમિક તપાસ છે એ દરમિયાન એવું જણાઈ આવ્યું છે કે આ જે આરોપી છે એ મહિલાની સાથે બોલ એમના પત્ની સાથે મારઝૂડ અને બોલાચાલી કર્યા પછી ઘરની બહાર ગયા, જે દરમિયાન આ મહિલાને લાગી આવતા તેઓએ સળગી સળગતા બૂમાબૂમ થતા તેઓ ઘરમાં આવેલા અને તેઓએ જોયું કે પોતાની પત્ની સળગી રહી છે, તો તાત્કાલિક પાણી નાખવાની જગ્યાએ તેઓએ સળગતી મહિલાનો વીડિયો બનાવેલ છે, જે હકીકત ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા ઘરના સભ્યોની પૂછપરછ દરમિયાન જણાઈ આવેલ છે.